નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાંધીના દાંડીમાં ફરી એકવાર સત્યાગ્રહના મંડાણ. ગાંધીના મીઠા સત્યાગ્રહ બાદ ગ્રામજનોનો પાણી સત્યાગ્રહ. 21 વર્ષ પૂર્વે સ્વખર્ચે નાખેલી પાણીની લાઇન બચાવવા સત્યાગ્રહ કરવામાં આવી રહ્યો છે. 50 લાખના ખર્ચે નાખેલી લાઇન રસ્તાના કામમાં ધ્વસ્ત થવાની ભીતિ સર્જાઈ છે. સરકારના માર્ગ મકાન વિભાગે દાંડી પંચાયતને લાઇન ખસેડવા નોટિસ આપી છે. વિકાસ માટે પાણીથી વંચિત કરતી યોજના સામે દાંડીનો સત્યાગ્રહ.
દાંડી ઐતિહાસિક ગામ છે અને ઐતિહાસિકતાને કારણે લોકોને ગામની મુલાકાતે પ્રશ્ન ધસારો થાય છે. મૂળ સવાલ પાણીનો છે. ગામમાં પાણીનો અભાવ છે, સદંતર અભાવ છે. તે નિવારવા માટે ગામ લોકોએ પોતાના પુરુષાર્થથી ફંડ ફાળો કરીને એક લાઈન નાખી છે, જે લાઈન હવે સરકાર રસ્તો વાઇડનિંગ કરવા માગે છે, તેની અંદર એ લાઈન જાય છે. તો એ લાઈન જો ત્યાં જાય તો તૂટે તો ગામને પાણી મળતું બંધ થાય. એટલે અમારી લાગણી ને માગણી બંને છે, દાંડીની જે પાઇપલાઇન છે અત્યારે હયાત છે તે સરકાર પોતે ખસેડે અને નવેસરથી અમને નાખી આપે. આટલું કરી આપે તો દાંડીનું કામ થશે.
દાંડી ઐતિહાસિક ગામ છે અને ઐતિહાસિક ગામમાં જો પાણીનો પ્રોબ્લેમ થઈ જાય તો એક બહુ મોટી વાત છે. દાંડી માટે વિકાસનું જરૂરી છે, દાંડીને વિકાસ માટે. પણ જો પાણીનો જો પ્રોબ્લેમ હોય, જે અત્યારે જેમ રોડ બનાવવાના છે લોકો 10 મીટર ચોળો, બધી અમારી જે લાઈન આવેલી છે એ બધી એકદમ નજીક જ છે, મટવાડ છે, અમારું મેઇન પાણી આવું છે, એ બધી લાઈન નજીક જ છે. અને જો એ રોડમાં જતી રહી એ પહેલાં અમે સરકાર છે એક જ અમે કહ્યું કે તમે અમને પાણીની નવી લાઈન નાખી આપો, પછી તમે એ રોડનું કામ કરો, તમારે કંઈ પણ અમે રોડના માટે અમે પૂરો સપોર્ટ છે અમારા માટે, અને એ અમારા માટે જ સારું છે, કારણ કે ઐતિહાસિક દાંડી ગામમાં ઘણા સહેલાણીઓ આવશે અને એને અમને જ ફાયદો છે. પણ જો આ પાણીની જો પૂરતું નહીં મળે તો પછી અમારે બહુ તકલીફ છે. જ્યારે અમે આ પાઇપલાઇન નાખી હતી 2021 વર્ષ પહેલાં, એટલે 2003માં અમે આ પાણી લાઈન નાખી ત્યારે અમને 25 લાખ જેવો ખર્ચો થયેલો. અત્યારે તો એ 6.5 કિલોમીટરની લાઈન છે અમારી, એ 4ની લાઈન છે અમારી. ને ત્યાં અમે સંપ બનાવેલો, એમાં અમારે 2-3 મોટર છે. ત્યાંથી પાણી અમે દાંડી લાવીએ છીએ અને દાંડીમાં સંપ ભેગું કરીએ છીએ અને પછી અમે ગામને આપીએ છીએ. લગભગ ડેઇલી અમે 5 લાખ લીટર પાણી અમે ગામને આપીએ છીએ. પણ આ જો અત્યારે નહીં મળે 5 લાખ લીટર તો અમારે બહુ મુશ્કેલ છે, કારણ કે જો સહેલાણી એટલા આવે છે એ લોકોના માટે અમે પરબ મૂકી છે, એ લોકો માટે પાણીનું નાહવા માટે મૂક્યું છે. પણ ને અમારે આ જો ગાંધી મેમોરિયલ છે એમાં પણ પાણી જાય છે, પણ જો પાણીની સમસ્યા થાય તો બહુ મુશ્કેલ પડી જાય એવું છે દાંડી માટે.